કઈ આવી પાછો? મારે કઈ નથી જોતું, રાખ દે.
લઈ લે, જોતા સો રૂપિયા લઈ લે.
ના, મારે કઈ નથી જોતા. સો રૂપિયા નથી જોતા.
તને મારા હમશે લઈ લે.
નહીં નહીં નહીં, કઈ નથી.
તો આ બે ને બે.
પપ્પા મને ખીજા હે. આપણે હે ને ફેમિલી બેનીના ઘરેથી જવાનો ટાઈમ થઈ ગયો.
એની હારે હે ને ઓલું રખાય. હવે ટીવી ખોલશે કોણ અંદરથી?
ટીવીને ખોલવાનું નથી, બોક્સની બહાર કાઢવાનું.
હા, તે ઈ જ કહું છું.
હા.
એ બધું ખોખું કાઢો, હાલો કાઢો.
ખોખું હાલો ઉપાડો, હાલ તો કાઢવા લાગો. હવે હું તમારો વિડીયો લો બેયનો.
જા.
લાઉડલી છે ઈ, ફૂલ લાઉડલી સ્પીકર છે.
હાલો ખોલો, જાઓ. જોવી ફ્રીજ જોઈ, ઘંટી ખોલો, બતાવો બધું.
સારું હાલો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જઈશું ને અમે પણ મજામાં છીએ. તો એ સાથે welcome to new vlog. તો ફેમિલી, અત્યારે અમે લોકો હે ને હે ને જો અમે અત્યારે બેનીના ઘરે હતા અને રાતે મેળામાં ગયા હતા, સોરી રામાપીરનો મંડપ હતો એમાં.
આ હાવ રમકડું છે હાવ.
ને અત્યારે અમે લોકો કબાટમાં થોડીક હે ને
આ પાછા ખાલા ક્યાં ઉષા નજર
મારે પાંચ વર્ષથી એમને માલે એ ખાનામાં કંઈક મિસ્ટેક રહી ગયું એવું લાગે છે, નથી
લોકની પ્રોબ્લેમ છે, તો મેં કીધું કે જોઈ દઈએ હાલો. તો આપણાથી થાય કેમ છે નહીં,
આ
લાગતું તમને?
કારીગરને બોલાવવા પડશે.
ખાના તો તૈયાર હોય ને, આ તૈયાર ફિટ કરીને આવતા હોય ખાના.
અને જો મસ્ત મોર્નિંગ થઈ ગઈ ને અત્યારે અમારા લોકોને
પણ આ હે ને થોડુંક આગળ નથી રહેતું
એ રે.
ઘરે જવાનું છે.
આ ખાનું.
ઘરે આ બાજુ જો બેની આવી.
હા, નકર ન્યા તો જગ્યાએ નથી આગળ
ઈ જ કહું, ઈમાં થોડીક મિસ્ટેક એવું લાગે.
તો ગાઈઝ અત્યારે અમે લોકો બેનીના વ્લોગમાં અલા બે સોરી તો અત્યારે અમે લોકો એ બેનીના ઘરેથી વ્લોગ સ્ટાર્ટ કર્યો આપણો.
હમ
તો અત્યારે અમે લોકો
જો નકર એમ થાય કે
હા,
અહીંથી હવે વિદાય લઈશું.
નડતું હોય ને તો
અને
એવું લાગે.
પેલી હોય
આને તો વ્લોગ્સ એડિટ કરતા આવડતો નથી દર્શના, નગર તો હું એને મોબાઈલ ને મોબાઈલ બધુંય આપી દઉં,
ઈ બે ઉપલા ખાનામાં વાંધો હે.
આ સ્યારે
હા હા,
એને બસ રાયડું નાખતા આવડે.
આ એક જ ખાનું સારું.
ઈ પછી એક ખાનું હેરખું ફિટ નહોતી હોય ને એટલે ઈ ચારેય બગડે.
હમ
તો ગાઈઝ આ બાજુ જો ખાનાની ડિસ્કસ હાલે છે.
એટલે જ ને.
બરકાવો જ પડશે ફિટિંગ વાળાને.
આ જો બધું ઉષા નજર.
એ અહીંયા
હા,
તો ગાઈઝ આ કબાટ છે.
બોલા ફીટ કર્યું હોય એટલે ઓલું થાય, એને કઈ આવડે તો નહીં.
પાયે તો હું ફિટ કર્યો ખબર છે? એક આ દરવાજો છે, આ નહીં, બીજું કંઈ કર્યું નથી. હવે બીજા બધી અંદર બોલ હતા ને, એ બોલ દીધા.
હા, એ ખાલી બે.
બાકી આ ખાના તો હતા જ ને કા?
એ તો હતા, એ તો હોય જ ને.
એ તો બધું હતું.
બોલે પાછું નામ લખીને દે આવ્યો.
હા, ઉઠી ગયા. આ બધા આ કેવા છે,
તો
શું કરવું બોલો, પણ શું કરવું?
ઊંધા મગજ છે.
આમાં પાછું આ દરવાજામાં ફેર છે,
હું હું હું
ખોલો ફ્રીજ,
દેખાય
એ આ
ફ્રીજ ખોલો,
કા
ભલે હોય ને પગ રાખો
જોવી ફ્રીજ જોઈ, ઘંટી ખોલો, બતાવો બધું
દેખાય તો જગ્યા જાય છે નીકળવાની.
સારું હાલો.
ખોલો.
તો ફેમિલી હવે આપણે આ વ્લોગમાં છે ને હાલો આપણે જો
આ બધાય માનસિક
હું તો કે તને
ફ્રીજને આપણે ખોલીએ.
મારે કઈ સાંભળવું નથી.
જયેશને કહીએ આ બોક્સ હટાવે, બરાબર?
મારું બોલવાનું થોડુંક વધી જાય.
હા, લાઉડલી છે ઈ, ફૂલ લાઉડલી સ્પીકર છે.
હાલો ખોલો, જાઓ.
પંખો સાઈડમાં જવા દ્યો.
હાલો ખોલો જાઓ.
એ ઈ ફ્રીજ છે તે સારું છે, તમારે સાચવીને રાખવાની મજા થઈ જાય ને.
તો દોસ્તો આપણે પંખાને એક સાઈડ લઈ લઈએ.
એ જયેશભાઈ, હું તો એમ કહું કે હે ને તમારે હે ને ટીવી હે ને બહાર રાખજો.
અને હવે જયેશ ક્યાં?
આઈફોન કોઈ જોઈ નાખી.
હા,
શું
રાહ જોઈ ખોટી હું રાય.
અહીંયા લાગે તો અહીંયા ઝારી
અને મોટી તમારથી નહીં ફિટ થઈ જાય એસ ને બે તો પછી કરી નાખો ને.
થઈ જાય, એમાં કઈ ના હોય. આની ઘેરે અમે જ હાથે ફિટ કરી હતી.
હા તો કરી નાખો બે.
હિમેશને જ કર્યું.
હાલો
હા, હિમેન માર ભાઈ
ના હોય, અમે ટીવી લેતા આવ્યા ઘેરે, મને બોલાવી લીધું કે હાલો તો ફિટ કરી
પેલા ફ્રીજ ખોલી નાખ.
હા, ટીવી કરી નાખે.
દઈએ.
ઈ ઘેરે આપડી નવી આવી હતી તી જ કર્યું તું તો કેમ
તો ગાઈઝ હવે ટીવી પણ આપણે લગાડી દઈએ, કારણ કે એ આવશે તો ખાલી શું કરશે, ઓલો દિવાલમાં સ્ક્રૂ મારી
ફિટિંગ કરશે ખાલી ઓલું દિવાલમાં સ્ક્રૂ મારશે.
પૂરું મારે. હા,
પણ ઈ તો ઈની રીતે પછી ઈ તો જયેશભાઈ ના જાણીતા હોય ને, ઈ તો ગમે ઓલા મશીન વાળાને લઈને.
તો એ તો તમારી પાસે થઈ જાય. અરે ભાઈ એમાં કંઈ ના હોય, ચાર ધ્રોબા હોય ને મોટા અઢીના, એ હે ને એ આપણે એમ જ કર્યું ને, માર દેવાના દિવાલમાં, એનો સ્ટેન્ડ હશે જ, કાના કર બનાવી લેવું.
હા,
એ તો મને આવે મારે થાય ને.
એ સ્ટેન્ડ તો આવે એમાં,
હા
ઈ આવડે મોટો કારીગર.
બે સ્ટેન્ડ આવે એમાં. કઈ હે ઈ?
હા તો હે ને એવી રીતના લગાડવી સેન્સ્યુ
અમાર છે ઈ જ છે ને. હા, તો એમાં તો બે સ્ટેન્ડ છે.
સાન્સ્યુ. જો હવે હે ને બોક્સને હટાવીએ અને ફ્રીજ આપણે ચાલુ કરીએ ને આ
એ ઓલી ઈ દોયડું છે ને એ ઉપર જવા દે દ્રષ્ણા મારે આમ જો અહીંયા લાઈટ નું
આટા ચક્કી છે. કયું દોયડું?
ટીપોય મસ્ત છે નહીં? સીધે સીધી
હા, ખોખું ભાઈ.
અહીંયા બધું
ખોખું કાઢો. હાલો,
કાઢો તો
હાલો ઉપાડો, હાલ તો કાઢવા લાગો. હવે હું તમારો વિડીયો લઉં બેયનો.
હા,
જા મેં પસંદ કર્યા હો.
બોર્ડ નડી જાય નહીં. હા બસ, તો લેમ્પય નડી જાય,
એમનેમ રેવા દીધો. જા નીચેનું હે ને એમનેમ રેવા દીધો,
લેમ્પય નડી જાય. હો
કેમ કે સ્ટેન્ડ નથી ને એટલે.
કાળા કલરનો છે, કાળા
બ્લુ કલર નું હે.
બેન, લેમ્પનું ધ્યાન રાખજો.
એ પયો જાય ને હો દુનિયામાંથી.
લેપમાં નડે હો, આમ સાઈડમાં રાખીએ એમાં પંખે નડે નહીં. પંખે પંખે
એક કામ કરો, ઉપર જવા દો અહીં.
ટીવી કાઢ લઈએ તો ભલે જવા દે.
થોડીક વાર પંખો બંધ કરી દો ત્યાં એટલે નીકળી જાય.
કઈ નતું કરો, ભલે આમ તો.
આ ધૂળ વાળું છે.
એ હું ત્યાં રાખવાનું છે એનું ઉપર
હા,
ફ્રીજ ધૂળ વાળું છે ઈ કે
એ હેઠું ઉતારી પંખો બંધ છે એટલે આમાં જવા દે.
છે મસ્ત કા ફ્રીજ
જતા માપ.
એ
તો ગાઈઝ જો
આ રાખવું ને
ભાંગતો નહીં, નીચે રાખવાનો છો
કેમ મસ્ત છે ને કલર બેન?
કિનવે પસંદ કર્યો?
આઈ એમ પોઈતે
ઓહો, લાલ કલર લેવાય ને.
મને ભાંગતો નહીં, નીચે રાખવાનો.
ઘંટીનો કલર એ પસંદ કર્યો મેં, ફ્રીજનો કલર એ મેં પસંદ કર્યો, અને આ એલઈડી છે ને સેન્સ્યુનું, એ પણ મેં કંપનીમાં પસંદ કર્યું.
જો આકડી કેવું છે.
આ ખોલીને જોતો હોય.
હું
આ કંઈક નવું નીકળ્યું ને બીજું એ છે I P S L E D, I P S I P S L E D display વાળું.
ભૂલશે નહીં, કાઢવું જ પડશે મને.
હું
આખું અલગ જ છે નહીં હવેનું. દર્શના, આપણે લીધું ત્યારે આવું હતું જ નહીં કંઈ. છે કંઈ? ઈ તો જો આવી પેલી ચાવી
હાલ્યો, આ રાખી લ્યો.
એમાં પાડી
ચોંટાડેલી છે.
ઓય
માસી છે.
આમ જો બોલો, આ મૂકીને ખાવાનું નીચે
કેટલા ખાના છે? ત્રણ જ છે કે વધારે છે? ફ્રીજ.
હું ફ્રીજ છે?
કાપી નાખો નીચે
હા હા, ઈ કરાય, થોડું થોડું હે ને કાપી નખાય.
લઈ આવું સાકુ જાની કાપી નાખી.
તો ગાઈઝ, આ બાજુ ફ્રીજ ચાલુ થઈ ગયું અને આટા ચક્કીને હજી છે ને
આઈડિયા હારા હે
બહુ ચાકુ લઈ.
ખોલી જ નથી, બોક્સ જ નથી ખોલ્યું, એટલે એને હવે જ્યારે
સાકુ લઈ તો હાલતી હોય.
ખાલી દરવાજો ખોલવામાં નડે હે ને એટલે એટલા આમ કાપી નખાય.
બેનને જરૂર પડશે ત્યારે ખોલશે એમ.
બાબા ત્યારે બોટલ છે ને ભરી તો જાતો.
રિયાન્સ, પંખો બંધ કર દે.
ના ના
હાલ રોકાવાનું છે.
એમ <laughs> રોકાઈ ક્યાંથી મામા. તો ફેમિલી, આપણે જો હવે એલઈડી ને છે ને ફિટ કરીએ. તો ગાઈઝ, આ છે
અહીંથી બહુ પ્રકાશ આવે હો આ બહારનો.
આમ આવે. હવે રેડી દે. Thirty two inch three star.
હવે ટીવી ખોલશે કોણ અંદરથી?
ટીવીને ખોલવાનું નથી, બોક્સની બહાર કાઢવાનું છે.
હા, તે ઈ જ કહું છું.
ટીવી ખોલવાનું હે ભાઈ.
ખોલવાનું જ હોય ટીવી ને હો, બોલ ફિટ કરવાના હોય. જો રિયાન્સ, તું આ બાજુ આવી જા તો જરાક બોલ ફિટ કરવા કરવાના પડશે. આય આય.
પંખો કરી દે.
હા, હવે પંખો કરો. હું ખોલું?
ભાઈ સુન.
તો ગાઈઝ, અમે ઘરે તો છે ને સ્ટાર્ટ ચાલુ કરીને જોઈ લીધું છે અને અહીંયા હવે ફાઇનલી આપણે લગાડી દઈએ.
ચાલો, આ બધી
બ્લુ વાળી.
કરો લઈ.
એકલો કે વજન નથી, નકર તો ઉપાડવાના.
તો ગાઈઝ,
આમ તો હતું ને મંડપ લાગે. હા
બાજુના રૂમમાં સ્ટેન્ડ છે ને એ જગ્યાએ લગાડવાનું છે.
હવે તું તો એક બાજુ નથી દીકરા.
હાલો, આવી જાઓ. ઓલી ટીવી ક્યાં ગઈ?
એ ટીવી જવા દીધી.
તો ગાઈઝ, આ બાજુ લાગી ગઈ
બેસી.
બરોબર જ છે ને જયેશભાઈ?
ટીવી.
ટીવી ને ડીલે કર નાખ્યું.
ડિલેટ.
ગાઈઝ, આ બાજુ અમે હે ને ઇન્ટરનેટ કનેક્ટ કર્યું છે અને ફર્સ્ટ ટાઈમ આપણો વ્લોગ સ્ટાર્ટ કરીએ આની અંદર.
મોબાઈલ લઈને કા કે જયેશ એમ કે કે તારો મોબાઈલ ત્યાં રાખી દેવો ઈ કે.
હું હા, એટલે મોબાઈલને બહાર રાખવું પડશે કારણ કે ઇન્ટરનેટ નથી આવતું. તો ગાઈઝ, આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો ડાયરેક્ટ પહેલાં જ.
શું થયું? આંગળી દુખે ને? હાલો આગળ પેલા કેશોદ જાય હો.
હાલો થઈ ગયો તો નાસ્તો કરી લો.
આપણે હે ને ફેમિલી બેનીના ઘરેથી જવાનો ટાઈમ થઈ ગયો.
ઘરે નીકળી જાય અહીંયા તો એની હારે હે ને ઓલું રખાય છે, એવું હોય ત્યાં બેસવા વહી જવાય. બેન કહું છું કે એને હારે હારે રાખલા મેં એને હારે હારી છે હો બિચારી.
હારા હે. તો ફેમિલી અત્યારે અમે લગભગ પાંચ છ ઘરે ચા પી આવ્યા અને શું કહેવાય, નાસ્તોય થઈ ગયો, એલઈડી ફિટ થઈ ગયું, બતાવી દીધું બધું ઘર બાજુ જઈએ છે આવી ગયા.
જયેશભાઈ
અને હાલો અમે હવે જઈએ ધીરે ધીરે. રેડી? આટો મારી જજો, પાછા આવી ગયો. રેડી? અગિયારસ ઉપર આ બાજુ દર્શના જો તૈયાર થાય.
હો આ નૈનાન ગાડું
યા ઓલા સાબમાં રાખવાનું હોય.
હમ
સોન પીવે છે એ લાઈટ વાળી છે. રાધે કૃષ્ણ, રાધે રાધે.
ત્રણ બસો ત્રણસો ની છે.
ગાઈઝ આ બાજુ જો પાછો બીજો વ્લોગ કન્ટિન્યુ ચાલુ જ છે વ્લોગ.
ઈ અસલ
આ અમે લોકો સાડી લેવા ગયા હતા, એનો વ્લોગ ચાલુ છે. તો ગાઈઝ દર્શના તૈયાર થઈ ગઈ ને હવે બેનીને કહીએ કે અમે લોકો હવે જઈએ.
દીપલી તો દીપલી રેડ
તો ગાઈઝ આ બાજુ જયેશ લેવા જમરૂક સામે જ છે, જો જમરૂકડી.
પાછા નો ઉતારતા.
એ ધોઈને દઈ જવો એ બાજુ સારું.
આ ઈ તો
ફેમિલી હવે આપણે લોકો છે ને અમે લોકો દર્શના હવે જઈએ છીએ બેનના ઘરેથી.
હવે તો ઈ કેરીની સીઝન પછી આવી
તો આપણી ગાડી જો બહાર આવી ગઈ ગેટ ઉપર અને અમે લોકો હવે છે ને જઈએ છીએ.
એટલે પછી હે આ ડીઝલ લઈ જાઓ, ડીઝલ લઈ જાઓ.
તારો પંપ છે.
<laughs>
આ અંદર નાખી દે.
ના ના એ તો વચ્ચે લઈ લે દર્શના. હાલે આમાંથી જી તારે
મારે કઈ નથી જોતું, રાખ દે.
લઈ લે, જોતા હોય લાખ સો રૂપિયા લઈ લે, એ તને મારા હમશે લઈ લે.
ના મારે કઈ નથી જોતા, મૂકી દે. સો રૂપિયા નથી જોતા. નહીં નહીં નહીં, કઈ નથી.
હો તો લઈ જાઓ. તો આ બેન આપી દ્યો, બે ઓલા બેન પસા પસા આપી દ્યો ને
પપ્પા મને ખીજા હે.
આ બેન દઈ દે.
બેન હો આપી દ્યો.
નહીં
નથી દેવાય નહીં હવે.
આલ્યો, આ બે ભાઈ બોલે. હા, કામ મંડપમાં વાપરવા થાય.
હાલે તુંય લઈ લે.
નહીં મારે નથી જોતા, બસ એ આવી ગયા એમાં.
લઈ લ્યો, લઈ લ્યો.
નહીં મૂકી દે. પછી કઈ ઘડીક થાય તો દેવાના હોય.
આ બાજુ જો
કઈ આવી પાછો?
કેરી સિઝન પછી આટો મારી જજો તમે પાછા હો. હાલો હાલો ભાઈ.
સારું જયેશભાઈ આઈજો
હા હાલો. હા મંડપમાં જો મેળ આવશે તો પૂગી જાઉં. બસ તો એવું છે ને હાલના એને કામ પામ પતાવીને પછી આવીશું નિરાતે. હાલો આવી જાઓ કોઈ.
આઈજો.
હા
જય
હા હા કાંઈ.
તો ફેમિલી હવે આપણે છે ને વ્લોગને કરીએ બંધ ને બેનીના ઘરેથી હવે આપણે નીકળીએ ને જો ગાડી આપણી અહીંયા આવી ગઈ ને કઈ એના પપ્પાના ફોન આવ્યા આવી છે તો વહેલા જઈએ ને. આમ તો અમે પહેલાં ઘેરે જ આવું જોઈએ. હવે દર્શનાને કેશોદ દવાખાને બતાવવાની છે આંગળી.
હું તો કોઈ દર્શન કેસ જ બતાવવાની છે.
તો સારું હાલો ફેમિલી વિડીયોમાં બન્યા રહેજો. આપણે છે ને હવે ઘરે જઈને વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો દુકાને જવાનું છે કામકાજ કરવા.
કેવી મજા આવે હોય મંડપ.
તો ફેમિલી નાઈ ધોઈને ફ્રેશ થયા અને હવે છે ને આ વ્લોગને અહીં એન્ડ કરીએ. આજનો વ્લોગ મસ્ત મજા આવી હતી, એક નંબર હો.
કાલ કેવી મજા આવી આપણે
હા તો દર્શના અહીંયા ઘરે છે અને હું જાઉં છું.
કાલ જાવું પાછું ક્રમથી જાવું, સાંજે ખાઈ પીને મંડપમાં, પછી ત્યાંથી ત્યાંથી પાછા આવતા રહે.
હા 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 તો ફેમિલી લા અમારો વ્લોગ અને અમારો એન્ટરટેનમેન્ટ અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મારે દાંતી લેવા જ આવી છે વસંતને.
મળીએ નવા વ્લોગમાં. Bye bye.